તમે કાયમી ભરતી.
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે, પોલિસી.
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે, તમારી
ઓ ભાઈ,
ના ના, નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ. કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો ને તમે.
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે.
ના ના, તમારે, તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તમારા અંડરમાં નહીં આવતું.
ડિવિઝન આવે, ડિવિઝન પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ, કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે.
તમારી સૂચનાથી જ થાય. કોઈ ગેંગ, કોઈ કોન્ટ્રાક્ટ નહીં.
લેબર થાંભલા ઉભા કરવા,
1864
અત્યારે દિલ્હીની કંપનીને 200 કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
ઊભી કરવા.
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું? બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ અહીંથી ડીજીવીસીએલ સુરત થી ટાઈઅપ થાય છે.
સબ
એક ટાઈઅપ તમે કર્યું ને?
હું જે તમને કહેવા માંગુ
તમે એ કેવું, મેં કેવું એટલું બોલો સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું ના, તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
કહેવાનો
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું? તમે ટાઈઅપ કર્યું ને? તમે એમઓયુ કર્યા ને?
લોકો જે એક્ઝામ
એમઓયુ કર્યું ને તમે?